Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
ધ્રોલ એસટી ડેપોના મેનેજર રફીક શેખ સસ્પેન્ડ થયા. બસ રિપેરિંગમાં બેદરકારીને લઈને કાર્યવાહી કરવામાં આવી. જામજોધપુર એસટી ડેપો ખાતે હાજર રહેવા હુકમ કરાયો હતો. ધ્રોલ એસટી ડેપોમાં ફરજ બજાવતા ડેપો મેનેજર રફીક શેખ સામે કાર્યવાહી કરાઈ. નિયત ફરજમાં ગંભીર બેદરકારી દાખવવામાં આવતા તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. તારીખ 18/7/2025ના રોજ દ્વારકા કેન્દ્રની બસ નંબર GJ 18 Z 6996, જે દ્વારકા રાજકોટ રૂટ પર હતી, તે દરમિયાન બસના પાછળના ડાબી બાજુના અંદરના ટાયરમાં બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટના કારણે અંદરના પતરા તૂટી ગયા હતા. કોઈપણ રિપેરિંગ અથવા તકેદારીના પગલાં ન લીધા, તે બસને યોગ્ય રીતે તપાસ્યા વગર જ ડેપો મેનેજરે આ વાહનને ફરી રૂટ પર મોકલી આપ્યો. આ અવગણના એટલી બધી ગંભીર હતી કે સોશિયલ મીડિયા પર આ ઘટના અંગેની પોસ્ટ વાયરલ થઈ. હકીકતના આધારે રફીકભાઈ શેખને જવાબદાર ગણાવીને નિગમ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે.
તાજેતરમાં જ 18/7ના રોજ અમારી દ્વારકાથી રાજકોટ જતી દ્વારકા ડેપોની જે બસ છે એની અંદર પાછળનું ટાયર છે એ ફાટી જવાના કારણે ટાયર ઉપરનું જે મડગાર્ડનો જે ભાગ આવે છે એ તૂટી જવા પામેલ અને ડ્રાઈવર દ્વારા ગાડી છે એ ધ્રોલ ડેપોમાં રિપેરિંગ કામ અર્થે લઈ જવામાં આવેલ. ધ્રોલ ડેપો મેનેજર દ્વારા ગાડીને પંચરની કામગીરી છે એ બીજું ટાયર ફિટ કરી અને કરી આપવામાં આવેલ, પરંતુ ઉપરનું જે વ્હીલ હાઉસનું જે મડગાર્ડ છે એ જે તૂટી ગયું હતું એની કામગીરી છે એ કરી આપવામાં આવેલ નહીં, જેથી ફરજ પરના ડ્રાઈવર દ્વારા હેડ મિકેનિક શ્રી અને ડેપોશ્રીનું ધ્યાન છે એ દોરવામાં આવેલું હતું. એમ છતાં પણ આ ગાડીની કામગીરી કરવામાં આવેલ નહીં અને ગાડીને ઓન રૂટ રવાના કરવામાં આવેલ. પરિણામે જે સોશિયલ મીડિયામાં વિડીયો જે વાયરલ થયો છે એના અનુસંધાને તાત્કાલિક ચેક કરવા માટેની જાણ કરવામાં આવેલી. એના અનુસંધાને વિભાગીય યાંત્રિક ઇજનેરશ્રી દ્વારા ડેપો મેનેજર ધ્રોલને, શેખને અને અમારા જે હેડ મિકેનિક છે જયુભાને, એ બંનેને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી અને સસ્પેન્શનના પગલાં છે એ ભરવામાં આવેલ છે. નિગમમાં પ્રવાસી જનતાની સુવિધા માટે એસટી બસ છે એ સતત 24 કલાક કાર્યરત છે. એની અંદર કોઈપણ જાતની ખામી મુશ્કેલી હોય તો એ તાત્કાલિક નિવારવા માટે જે તે ડેપો ખાતે વર્કશોપનું પણ વર્કશોપ અને એનો મેન્ટેનન્સ સ્ટાફ છે એ હાજર જ હોય છે. એટલે આવી કોઈ પણ નાની કે મોટી જે પણ કંઈ કામગીરી હોય, ખામી હોય તો એ તાત્કાલિક છે એ હાથ ધરીને દુરસ્ત કરી શકાય. આ બનાવની અંદર જાણવા છતાં પણ જે ટાયરની ઉપરનું જે મડગાર્ડ છે એ રિપેર નહીં કરવાના કારણે આ પગલાં છે એ પેસેન્જરના હિતમાં લેવામાં આવેલ છે અને નિગમની પ્રતિષ્ઠાને પણ આમાં હાનિ પહોંચી છે. આપ ખ્યાલ જ હશે બધાને કે નાની અમથી બાબતો હોય તો પણ હાલમાં જે સોશિયલ મીડિયાના માધ્યમથી છે એ તાત્કાલિક માહિતી છે એ આપણને મળી જાય છે. આ વસ્તુ સારી છે કે જેથી કરીને અમે અમારી જે ખામી છે, ત્રુટિ છે એ અમે તાત્કાલિક નિવારી અને પ્રવાસી જનતાને સારી સેવા છે એ પૂરી પાડવા માટે કટિબદ્ધ છીએ.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.